પાલનપુર તાલુકામાં ચોમાસામાં વિવિધ ગામોને જોડતા માર્ગો ઉપર લોકોને વરસાદી પાણીની મુશ્કેલીને લઈને રાજ્ય સરકારે 38 કરોડની ફાળવણી કરાઈ હતી. પાલનપુરના માલણ કુંપર ધાણધા રોડ ઉપર સ્લેબ ડ્રેનના કામ માટે 14.5 કરોડને ફાળવ્યા હતા. બાલારામ રાજપુરિયા ડબલ ફાટક માર્ગ માટે 15.2 કરોડ ફાળવ્યા હતા. વેડંચા સલેમપુરા રોડના કોઝવે માટે 8.9 કરોડની ફાળવણી કરાઈ હતી. ચોમાસા દરમિયાન આ માર્ગો ઉપરથી વહેતા પાણીને લઈને અને વિવિધ ગામોની અવરજવર માટે મોટી સમસ્યા સર્જાતી હતી. રાજ્ય સરકારે અવરજવરની મુશ્કેલીઓના નિવારણ માટે ધારાસભ્યની રજૂઆતને ધ્યાને લઈને 38 કરોડના સ્લેબ ડ્રેનના કામને મંજૂરી આપી હતી. ધારાસભ્ય અનિકેત ઠાકર દ્વારા સરકારમાં વિવિધ ગામોના જોડતા માર્ગની સમસ્યાને લઈને કરાઈ હતી રજૂઆત.
આજે સલેમપુરા ગામમાં પાલનપુરમાં વધારે વરસાદ પડવાથી લડબી નદી બે કાંઠે વહી રહી છે અને હાલે એવી પોઝિશન છે કે સલેમપુરાથી અમારે પાલનપુર કોઈ પણ ઇમરજન્સી હોય ને જવું હોય તો અમારો મેઇન માર્ગ જે 7 ગામોને જોડતો રસ્તો છે એ આજે ધોવાઈ ગયો છે. અમારું નાળું એકદમ ધોવાઈ ગયું છે, ત્યાં ચાલતા પણ નીકળી શકાય એમ નથી, તો પછી સાધનવાળાને તો બહુ જ મુશ્કેલી પડે છે અને અહીંયાથી પસાર થતા સાધનવાળા અહીંયાથી બધા અટવાઈ ગયા છે, બાઇકવાળા, ગાડીઓવાળા બધા અટવાઈ ગયા છે અને અહીંયાથી પાછા વળી રહ્યા છે. એમને બહુ જ તકલીફ છે. ગામ લોકોને પેલી બાજુ ગામની પેલી બાજુ નદીને ઓળંડીને ગુરુ મહારાજના મંદિર તરફ ગામના લોકોના કૂવા છે તો કૂવાવાળા કૂવે જ છે અને ઘરવાળા ઘરે જ છે. ભૂખ્યા તરસ્યા ત્યાં બેઠા છે એ લોકો. આ લોકો રાહ જોઈને ઊભા છે કે અમે નદીના પાણી ક્યારે ઉતરે અને અમે નદી પેલી બાજુ જઈએ, પણ નદીનું નાળું એકદમ ધોવાઈ ગયું છે. એના હિસાબે ખૂબ જ ગામ લોકોને મુશ્કેલી પડે છે. અમારે કોઈ એવી દવાખાનાની ઇમરજન્સી આવે તો આ માર્ગ તો અમારો ધોવાઈ ગયો છે. બીજો રસ્તો અમારો છે સાગરોસણા ગઠામણ થઈને, તો ત્યાં પણ ગઠામણના પાટીએ જ્યાં ત્યાં આગળ ઓવરફ્લોની જે કામગીરી ચાલે છે, ઓવરબ્રિજની ત્યાં આગળ કામગીરી ચાલે છે, તેના લીધે ત્યાં પણ કેડ કેડ સમા પાણી ભરાઈ ગયા છે, ત્યાં પણ જવાનો રસ્તો બ્લોક થઈ ગયો છે. તો અમારે જે મેન માર્ગ અમારો હતો સલેમપુરાથી પાલનપુરને જોડતો વાયા વેડંચા આકેસણ થઈને, એ મેન માર્ગ ઉપર પાણી ફરી વળ્યા છે અને ઉપરથી પાણી જાય છે અમારા નાળા ઉપર, અને નાળાનું પૂરું ધોવાણ થઈ ગયું છે, ત્યાં પણ ચાલીને પણ જવાઈ શકાય એમ નથી. તો તંત્ર જાગે અને આવું 2 વર્ષ પહેલાં પણ નદી આવેલી, એ ટાઈમે પણ આ જ નાળું ધોવાઈ ગયું હતું, તો ખાલી રેત અને પથરા નાખીને ખાલી નાળું પેક કરી નાખવામાં આવ્યું હતું. તો તંત્રને પણ જાણ કરીએ છીએ કે અમારે પૂરી તકલીફ છે. હાલે સલેમપુરા થી પાલનપુર જવાનો રસ્તો લગભગ 7 એક ગામને જોડતો રસ્તો છે અને આ રસ્તા ઉપર પૂરેપૂરી તકલીફ છે અમને.
Thank you.
અત્યારે ખાસ કરીને જ્યારે ચોમાસું આવે ત્યારે જે વોળા અને એના કારણે જે આપણા ગામથી ગામને જોડતા રસ્તા તૂટી જતા હતા અને રપટ તૂટી જતા હતા, એવી પરિસ્થિતિની અંદર રાજ્ય સરકારે ખાસ કરીને કુંપર અને એ બાજુને જોડતો જે ખાસ અમારો રસ્તો હતો, જે વારંવાર દર ચોમાસાની તકલીફ આવતી હતી, તે ચિત્રાસણી જોડે જે આખો જ એક એવો સ્લેબ ડ્રેન હતો કે જે ચોમાસાની અંદર ખૂબ તકલીફ પડતી હતી, તો એ અને બીજું અહીં સેલમપુરા જોડે ગઢ વિસ્તારની અંદર એ આવી રીતે ત્રણ જે સ્લેબ ડ્રેન હતા એ મંજૂર કર્યા છે અને 38 કરોડ જેટલી મોટી રકમની અંદર ટૂંકમાં આવનારા વર્ષોની અંદર જોવા જઈએ તો વરસાદની ઋતુમાં ચોમાસાની અંદર જે નદી નાળા વહેતા હોય ત્યારે એ તકલીફની અંદરથી પ્રજાને એ તકલીફ જે પડતી હતી એમાંથી મુક્તિ મળશે.